પદ્મા રોવે રે ભેળી સોપાટું રૂવે, માંગડાના વિરહમાં પદ્મા રૂવે. આ પ્રમ દિવસ સ્ટુડિયો ગીતાંજલિ એમાં રિલેક્સ થયું છે. હજી એક પોરહાવાળાનું ગીત આવે છે મારું. હા, કે કચ્છમાં કાળ પડે માલધારી ચારણ ગાઉ ભેહું લઈ અને પોરહાવાળાના પાદરમાં ભાદર નદીના પટાકણમાં આવે. ચારણ જોગમાયા ચારણના ઘરેથી બાઈ તણાઈ જાય અને ચારણ એના વિયોગમાં એના વિરહમાં પાગલ બને હો. આહા, ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે અને જે મરસિયા દુહા ગાય ને કેવા પણ હતું હારી ગયો. હા મામા હા, અરે રે મારો ખજાનો ઈ બેઠો કોઈ. હા મામા, પણ કમાણ ગારું હે જન કોઈ, હે આજ પાદર તારે પોરહા. એવા જેવો મારો બાપ. એમાં માંગડાવાળાનું ગીત એવું છે, મેં બે હજાર સત્તરમાં ગાયેલું ને અત્યારે પેન્ટિંગમાં છે, રાહુલભાઈ વેગડે લખેલું. તમને કહો, હિરણ નદીનો કાંઠો છે, ઘમસાણ યુદ્ધ સામે ભૂમલીના ભાણ જેઠવા માંગડાવાળાના સગા મામા ગાયની વારે ગયા છે. નહીં નહીં, હવે આમ તો મામા બધો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આ જુવાની અને ખાલી બે મિનિટ રાજી કરી દઉં. ઘમસાણ યુદ્ધ સામે એક વાગ્યો છે, પછી જમી લઈ હવારે અને પછી તમ તારે હજી રાત્રે દિવસે બધા કલાકારો આવવાના છે. અમારે બુધાભાઈ હાગવાડી બસો અને એક રૂપિયા માતાજી ભરોસે આપે છે, ધન્યવાદ. અહીંયા એમ કહેવાય અમારા ભરતભાઈ મેર RAVIRAJ STUDIO એમનું હાહરિયું છે, હાગવાડી લીમડા એવું છે. વાહ વાહ. અને એ ઘમસાણ યુદ્ધ સામે ઝકાજી ઝકાજી બોલતી હોય, નાળિયેરી માથેથી નાળિયેર હેઠા નાખે. ગાયની વારે ગયા છે મામો ને ભાણેજ બે, ભૂમલીના ભાણ જેઠવા અને માંગડાવાળા. હવે એમાં કોઈ કાફર કોઈ દુશ્મન પાછળથી એમ કહેવાય ભાલાનો બરસીનો ઘા કરી માંગડાવાળાનો દેહ ધરતી માથે ઢાળી દે અને એવા ટાણે ભાલાન બરસીથી દેહ વિંધાઈ ગયો છે. સગા મામાને ભલામણ કરે. એ ઘટનાનું આ ગીત રાહુલભાઈ વેગડે લખેલું, મેં ગાયેલું. પણ અત્યારે મેં કીધું એમ કે આ પેન્ટિંગમાં પેન્ટિંગમાં છે. પણ કેવું, મામા મારી પદ્માને કહેજો તમે જા જા કરી એ જુહાર અધુરી રહી મારી પ્રિતડિ રે માણારા.
અધુરી રહી મારી પ્રિતડી રે માણારા. જીવે જીવે જીવે. હા હા, હાલો મારો બાપલિયો, હાલો. હા મામા, જો બાપ, હા ભોળા મામા, જાજુ આપે મારી રામજી સબરાની મેલડી. કમલેશભાઈ સાદુલભાઈ ઢેર આહિર, હા, પાંચસો અનેક રૂપિયા આપે, ધન્યવાદ. હા હા હા. પદ્માવતી મેળીના ઝરૂખે ઉભા છે ને દુહો ગાય કેવો. હા હા હા. પણ પાઘડિયું જોને હે પચાસ, અરે રે એમાં ટિયાળી કઈ નહીં, પણ નહીં ઘોડો કે નહીં એ અસવાર. અરે રે મારી મીઠ માઈનો ભાળો માંગડો. અને માંગડા વાળો એ વેદના કહે છે પોતાના મામાને, હે મામા મારા જોશે નહીં તો ઈ તો રોશે સુધાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રે બા. હા ભાઈ, હા હા, એ બા. મેરે સપનો કો ઝુલાયા સારી રાત. હા હા, ડબલ. એ બા, એ બા, હા મહેશભાઈ, હા ભાઈ, હા.
આ વિકળિયા પણ અમે વેપારી હે જોને વાણિયા, આ હાલા બનેલી મોજ. હા, અરે રે ઓલી તમે રાજાની રી, પણ પુરા ભવની મારી પ્રી. આ બે મહેશની મોજ. હા, અરે રે અમે આ યજ્ઞમાં ભોગવવી. આ મારા ભોળા મામાના જજમાન જીઓ બાપ. એ મામા મારા કાયુની વારે મારો ઉજળો થયો અવતાર, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા, અધૂરી ભલે રહી પ્રીતડી રે. બોલ શ્રી મેલડી મહાત કી જય, ભડક મોઈ મહાત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. હવે.